હર હર મહાદેવ. આજના મિની બ્લોકમાં તમારું બધાનું સ્વાગત છે. આજે આપણો મિની બ્લોક થોડોક લાંબો થવાનો છે, કેમ કે આપણે થોડોક લાંબા સફરમાં જવાના છે. હવે આપણે નીકળવાનું છે આગળ. મળો મારા મિની બ્લોકમાં તમે બધા. આ સો ગાડી લઈને અમે નીકળી ગયા છે. ગાડીમાં જોઈ લો, પાછા આપણે એક મંદિરે પૂગી ગયા છે, મામાદેવનું મંદિર. એના દર્શન આપણે કરતા જ આવીએ છીએ. જોઈ શકો, એના દર્શન કરીને હવે આપણે નીકળી જઈએ છીએ. ચાલો ચાલો, હવે નીકળ્યા આપણે ગાડી લઈને. હવે ગાડીમાં બેઠા ને એક અમારે યુકે બેન થોડાક નખરા કરતી હતી કે મારે બેહવું નથી, કે મારે ઊભો રહેવું છે, તો એને ઊભી રાખી. જોઈ શકો તમે. આપણે રાજુલા આવીને મારી એક હોશ હતી, એને હમી કરવાની હતી. બોલ તે ઓલો બોલ નીકળી ગયો, તો એ બોલ હમી કરીને આપણે પાછા નીકળવાનું છે. જોઈ શકો, આ અમારી ઘરવાળીને મારો ભાઈ છે. હવે પાછા આપણે રાજુલાથી નીકળી ગયા છે. રાજુલાથી નીકળીને હવે આપણે આગળ નીકળી ગયા. પાછો રેલગાડીનો પાટો આવ્યો, એ પાછો બંધ હતો, એટલે પાછો ત્યાં ઘડીક ઊભા રહ્યા છે. જોઈ શકો તમે, રેલગાડીનો પાટો, બધાય ઊભા છે એમાં, અમે બધાય ઊભા છે. હવે પાછા આપણે બગદાણા પૂગી ગયા છે બાપા સીતારામના દર્શન કરવા. દર્શન કરવા હવે આપણે જાવી છે. જોઈ શકો, આ બધા જો બધા દર્શન કરવા જ આવ્યા છે. આ મારો ભાઈ, આ મારી ઘરવાળી, જોઈ શકો. ચાલો, હવે અંદર મંદિરની અંદર જાવી. આપણે મંદિરની અંદર જઈને દર્શન કરી આવ્યા. હવે આપણે બહાર આવ્યા છે, જોઈ શકો. દર્શન કરતા આવ્યા. આપણે ઈકુબેનની બહુ સરસ મજા આવી. એમાં પાછો આપણે એક ભાઈબંધ ભેગો થઈ ગયો, જો સંતાઈ, એ શરમાઈ ગયો થોડોક, વીડિયો ઉતારતો હતો એટલે. હવે પાછા આપણે જમવા જવાના છે. જમવાના હવે નીકળી ગયા છે. જો, જમવા બેસી ગયા. હવે હું મારો ભાઈ બેસી ગયા છે. જો, એટલે બાપા સીતારામ. હવે જમી લેવી, જમી પાછા નીકળી ગયા છે એવી જોઈ શકો. આ મારી ઘરવાળી અલગ બેઠી હતી, એનું અલગ હતું થોડુંક, એટલે એની વાટે હતા. અમે જમી લીધું ને હવે પાછા નીકળી ગયા છે એવી. હવે પાછા આવી ગયા આપણે બગદાણા બાપુનું પાછું મંદિરે, કેમ કે ફોટા બોટા કાંઈ પહેર્યા નતા, એટલે પાછા ફોટા પાડવા આવ્યા છે. જો, આમાં યુકી બેન ભૂંગળું ખાય છે ને આ બે પાછા અમે દર્શન કરીને પાછા ઉપર આવ્યા હતા. મંદિરની ઉપર એક હતું રખડવાનું, જોઈ શકો. આમાં હા, મારી સામેની સાઈડ મારી ઘરવાળી દેખાય તમને, આગે છે, હાય હાય કે. ચાલો, હવે આગળ મળીએ આપણે બ્લોકમાં. હવે પાછા આપણે મંદિરની બહાર નીકળી ગયા છે. બે ત્રણ ફોટા પાડવાના હતા. અમે મારા ભાઈને કીધું કે એક લે, બે ત્રણ ફોટા પાડ. પછી પાછા અમે નીકળી ગયા હતા બે ત્રણ ફોટા પાડીને. પછી પાછા અમે બગદાણા બાપુના દર્શન કરીને હવે નીકળી ગયા છીએ મારા બેન બાની ઘેરે. ત્યાંથી પાછા આવતા તો એક નદી આડી આવી. એમાં પાછા મારો ભાઈ કે માછલા છે. માછલા અમે જોતા હતા, વીડિયો ઉતારતા હતા, કાંઈ એવું કંઈ નથી. મારો ભાઈ પકડતો હતો. પછી જો મેં અંદર ફોન જોડ્યો પાછો માછલા જોવા. માછલામાં આપણે કેમ જોઈ શકાય નહીં, જોઈ શકો માછલા. હવે આપણે આવી ગયા હતા પાછા અમારા બેન બાની ઘેરે. જોઈ શકો, લાંબો સફર કરીને આવ્યા હતા એટલે હવે થાકી ગયા હતા. એટલે પાછા હવે આપણે આવી છીએ ઘરમાં. ઘરમાં આવીને જો અમારી યુકે બેન જો રમે છે. ત્યાં ઘરમાં બે ત્રણ છોકરા રમે છે, એને રમવા જવું છે, પણ એ શરમાય છે એટલે.
जलवा है हमारा।
પાછો હવે મેં એક વીડિયો ઉતાર્યો છે. મેં બધાને કહેતા હતા ને હવે આપણે.